ગત અઠ્ઠાવીસ જનુવરીના રોજ રાત્રિના નવ વાગ્યાની આજુબાજુ અલ્પેશભાઈ શાકરીયા નામના વ્યક્તિએ રેસ્કોસ ઉપર દવા પીને આપઘાત કરી લીધેલ હતું આપઘાત કરતા પહેલા એમના દ્વારા એક સુસાઇડ નોટ પણ લખવામાં આવ્યું હતું અને વિડીયો પણ બનાવવામાં આવ્યું હતું સુસાઇડ નોટ મુજબ એમને દસ માણસો વિરુદ્ધ વ્યાજખોરીના ત્રાસ આપવા બાબતના આક્ષેપો કર્યા છે આ બાબતે પ્રનગર પોસ્ટેમાં ગઈકાલે બીએનએસ ની કલમ એકસો આઠ અને મની લેન્ડિંગ એક્ટ ની કલમ પાંચ ચાલીસ અને બ્યાણીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને હજુ સુધી તપાસમાં પાંચ આરોપીઓ દસમાંથી એમને અટક કરવામાં આવ્યા છે તપાસ દરમિયાન જે સુસાઈડ નોટમાં અમાઉન્ટ લખેલું છે આ બાબતે તપાસ ચાલુ છે કે ખરેખર કેટલા ટ્રાન્ઝેક્શન બેંક મારફતે થયા હતા અને કેટલા ટ્રાન્ઝેક્શન કેશ છે આ બાબતે તપાસ ચાલુ છે સુસાઈડ નોટ થી ક્લિયર નહીં થતું પૂછપરછ કરવા દરમિયાન સામે આવશે કુલ સુસાઈડ નોટમાં દસ આરોપીઓના નામ હતા એમાંથી પાંચ આરોપીઓને અટક કરી લેવામાં આવ્યા છે અને પાંચ આરોપીઓની ધરપકડ કરવા માટે તજવીજ ચાલુ છે